પોરબંદરમાં એકસો ઓગણચાલીસ વર્ષ જૂની સ્ટેટ લાઇબ્રેરી આવેલી છે, જ્યાં અનેક દુર્લભ પુસ્તકો મળી કુલ ઓગણસાઠ હજારથી વધુ પુસ્તકોનો સંગ્રહ કરાયો છે. ત્યારે આજે વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે જુઓ ગુજરાત ન્યૂઝ પોરબંદરનો આ ખાસ અહેવાલ. આજે વિશ્વ પુસ્તક દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. પુસ્તકો એ લોકોનો સાચો મિત્ર માનવામાં આવે છે, ત્યારે પોરબંદર જિલ્લામાં પણ અનેક લોકો પુસ્તક પ્રેમીઓ છે, જો હાલના મોબાઈલ યુગમાં પણ પુસ્તકોનું નિયમિત વાંચન કરે છે. આવા પુસ્તક પ્રેમીઓ અને વાંચન પ્રેમીઓ માટે મંદિરની ગરજ સારતી લાઇબ્રેરી એટલે સ્ટેટ લાઇબ્રેરી. છેલ્લા એકસો ઓગણચાલીસ વર્ષોથી વાંચકોની સુવિધા માટે આ લાઇબ્રેરી કાર્યરત છે. બંદર રોડ પર આવેલ આ દેસાઈ નાનજી ગોકુલજી અને શેઠ ઝવેરશાહ હરજીવન લાઇબ્રેરી એટલે કે સ્ટેટ લાઇબ્રેરી અઢારસો છ્યાસીમાં સ્થાપના કરવામાં આવી હતી. આજે પણ આ લાઇબ્રેરી ખાતે અનેક લોકો નિયમિત વાંચન માટે આવે છે. અહીં અલગ અલગ વિષયોના ઓગણસાઠ હજાર જેટલા પુસ્તકો સચવાયેલા છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા પરીક્ષાર્થીઓ તથા વાંચકો માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે. મોબાઈલ યુગમાં વાંચન ઘટ્યું છે, તેમ છતાં વાંચન રસિકો આજે પણ આ પુસ્તકાલયમાં જોવા મળે છે. તો બે હજારથી વધુ તો અહીંના સભ્ય પણ છે. એક જૂન અઢારસો સિત્યાસીના રોજ સર એફ એસ પી લીલીના અધ્યક્ષતામાં તેની સ્થાપના કરવામાં આવી હતી, જે સ્ટેટ લાઇબ્રેરી તરીકે જાણીતી બની છે. દેસાઈ નાનજી ગોકુલજી લાઇબ્રેરી અને કુમાર ભાવસિંહજી દક્ષિણી લાઇબ્રેરી, કે જે ખાનગી લાઇબ્રેરી હતી, તેના આ લાઇબ્રેરી સાથે મર્જ કરી દેવામાં આવી હતી. આ સ્ટેટ લાઇબ્રેરીમાં એકત્રીસ હજાર ચારસો ચૌદ ગુજરાતી, દસ હજાર છસો પંચોતેર અંગ્રેજી, ચાર હજાર આઠસો ઓગણચાલીસ હિન્દી, ત્રણસો ચોસઠ મરાઠી, બસો સડસઠ સંસ્કૃત એમ કુલ પાંચ ભાષાના પુસ્તકો ઉપલબ્ધ છે. એ સિવાય વનસ્પતિ શાસ્ત્ર, ભગવદ્ ગો મંડળ, બોમ્બે ગેઝેટ, ઇન્સાયક્લોપીડિયા, ભૃગુ સંહિતા, નેશનલ જિયોગ્રાફી સહિતના દુર્લભ ગણાતા પુસ્તકો પણ ખૂબ જ કાળજીપૂર્વક સચવાયા છે. અહીં નિયમિત રીતે એકાવન જેટલા મેગેઝિન આવે છે. દસથી વધુ વર્તમાન પત્રો પણ દરરોજ આવે છે. અહીં વાંચકો માટે ઉત્તમ બેઠક વ્યવસ્થા અને પંખા, મોબાઈલ અને લેપટોપ ચાર્જિંગ પોઈન્ટ સહિતની સુવિધા છે. ઉપરાંત ખૂબ જ શાંત વાતાવરણ હોવાથી અનેક લોકો અહીં નિયમિત વાંચન માટે આવે છે. બીજી તરફ સ્પર્ધાત્મક પરીક્ષા આપનાર ઉમેદવારો પણ અહીં એકાગ્રચિત્તે વાંચી શકતા હોવાથી અને તેઓને તૈયારીમાં મદદરૂપ થાય તેવા પુસ્તકો અહીં ઉપલબ્ધ હોવાથી તેઓ પણ નિયમિત રીતે અહીં આવે છે.
હિતેશ દત્તાણી, porbandar. આજે વિશ્વ પુસ્તક દિવસ છે. અમે સ્ટેટ લાઇબ્રેરી પોરબંદરની, જે સારામાં સારી લાઇબ્રેરી તરીકે અત્યારે એમની નામના છે. હાલમાં અંદાજે એકસો ચાલીસ વર્ષ જૂની આ લાઇબ્રેરી છે. porbandar સ્ટેટ લાઇબ્રેરીની ખૂબ જ વાંચનાલય તરીકે સારી એવી પ્રગતિ કરી છે. એને અંદાજે અમારા પુસ્તકાલયમાં સાઠ હજાર પુસ્તકો છે. દરેક બહેનો અને ભાઈઓ સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે પીએસઆઈ, અન્ય કોઈ ખાતાઓ સરકારી, એની તૈયારી રૂપે અહીંયા તરી વાંચન વાંચનાલયમાં સવારે સાડા આઠથી છ વાગ્યા સુધી એ લોકો વાંચવા માટે આવે છે અને એને લગતા પરીક્ષાને લગતા સ્પર્ધાત્મક પુસ્તકો પણ અમે અહીં સ્ટેટ લાઇબ્રેરીમાં ગુજરાત રાજ્ય સરકાર તેમજ ભારત સરકારના માધ્યમથી અમે ખરીદી કરીએ છીએ. અમારું સંચાલન મંડળ અમારા પ્રમુખ શ્રી દીપકભાઈ લાખાણી છે. અન્ય કાર્યકર્તાઓ, બહેનો તથા ભાઈઓ સર્વે આમાં જોડાયેલા છે.
આજે કોઈ ખાસ આયોજન છે આપણે પુસ્તક દિવસ?
હા, આજે પુસ્તક દિવસ દરમિયાન અમારે લાઇબ્રેરીમાં રાજ્ય સરકાર તરફથી જે ગ્રાન્ટ આવતી હોય છે પુસ્તક ખરીદવાની, એ અમે ખરીદી કરી હોય છે. એ બધા પુસ્તકો અમે લોકો જોઈ શકે, ખાસ કરીને બાળકો. આ વખતે અમે બાળકો માટે ખાસ પેલું આયોજન કર્યું છે કે બાળકો પુસ્તક વાંચતા થાય, પુસ્તકને જોતા થાય, ઓળખતા થાય, તો એ માટેનું આયોજન કર્યું છે કે જેટલા પુસ્તકો અમે ખરીદ કર્યા છે એ બધા પુસ્તકો અમે પ્રદર્શિત કર્યા છે. સવારે સાડા આઠથી સાંજે છ વાગ્યા સુધી અમારી લાઇબ્રેરી આજે ચાલુ છે અને દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ, ગામના વિદ્યાર્થીઓ, કોઈ પણ બાળકો, વડીલો અમારી લાઇબ્રેરીની મુલાકાત લઈ શકે છે અને પુસ્તક પ્રદર્શિત છે જોઈ શકે છે કે આટલા પુસ્તકો અમે આ વર્ષે ખરીદી કર્યા છે. અને ખાસ કરીને એક સારામાં સારી બીજી બાબત એ છે કે આપણી જે ગીતાજી છે પુસ્તક, આપણું આધ્યાત્મિક પુસ્તક, ધાર્મિક પુસ્તક જે કહીએ, રામચરિત માનસ, સુંદરકાંડ, હનુમાનજી, એમનું એક સરસ મજાનું પુસ્તક પબ્લિકેશન માટે આવ્યું છે અહીંયા.
ખાસ કરીને
અને એની જાહેરાત માટે એક જોશીભાઈ ગુજરાતી આવ્યા હતા સ્પેશિયલી અઢાર કલાકથી વીસ કલાકની મુસાફરી કરીને. બાળકોને ખાસ એ પ્રદર્શિત કરવાનું છે. એ બોલતું પુસ્તક છે, જે કંઈ ચોપાઈ કે છે એ ચોપાઈ આપણે સાંભળી શકીએ એ ટાઈપની એમની વ્યવસ્થા છે અને બહુ સારામાં સારા પુસ્તકો છે અને ધાર્મિક પુસ્તક ને આધ્યાત્મિક પુસ્તકો છે.
ખાસ કરીને અત્યારે મોબાઈલનો યુગ છે, એમાં અત્યારે પુસ્તકો વાંચન ધીમે ધીમે ઘટતું જાય, એ બાબતમાં શું કહેશો તમે?
આજના મોબાઈલ યુગમાં ખરેખર જો એનો ઉપયોગ થાય, સદુપયોગ, તો સારી બાબત છે કે વિશ્વની કોઈ પણ માહિતી તમે મેળવી શકો છો. પણ જો ગેરઉપયોગ થાય અને બાળકો ખાસ કરીને કે એને ખબર નથી કે મારે શું જોવું ને શું ન જોવું, તો ગેરમાર્ગે દોરાઈ જાય. તો એના માટે અમે ખાસ વ્યવસ્થા કરી છે કે સારા પુસ્તકો, ધાર્મિક, આધ્યાત્મિક, વાંચનને લાયક જે પુસ્તકો છે, સારામાં સારા પુસ્તકો એ અમે પ્રદર્શિત કરીએ અને બાળકો આવતા થાય, એ અમારો ખાસ હેતુ છે.
આ ગ્રંથાલયોનો ઉપયોગ અનેક જાણીતા કવિ તથા લેખક લોકોએ કરેલો છે, જેમાં સાહિત્યના મેઘધનુષ્ય સમા ગુલાબદાસ બ્રોકર, વિજયગુપ્ત મૌર્ય, જયેન્દ્ર પાઠક, સ્વર્ગસ્થ રતિલાલ છાયા, સ્વર્ગસ્થ પુષ્પક ચંદરવાકર તથા હાલના સાહિત્યકાર નરોત્તમભાઈ પલાણ સહિત મહાનુભાવોનો સમાવેશ થાય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.